ગીર સોમનાથના ઉના તાલુકામાં પાણીની પારાયણ જોવા મળી છે. ઉનાના માણેકપુરના મહિલા સરપંચે અનોખો વિરોધ કર્યો છે. મહિલા સરપંચે પરિવાર સાથે ઉના પાણી પુરવઠા કચેરીએ ધામા નાખ્યા હતા. ઉના પાણી પુરવઠા કચેરીમાં અધિકારી ગેરહાજર હોવાનો પણ આરોપ લાગ્યો છે. માણેકપુરમાં છેલ્લા વીસ દિવસથી પાણી ન આવતું હોવાની પણ ફરિયાદ ઉઠી છે. જ્યાં સુધી પાણી નહીં મળે ત્યાં સુધી કચેરીએ ધામા નાખવાની ચીમકી ઉચ્ચારી છે.
હતું મારા ગામમાં વીસ દિવસથી પાણી નથી આવ્યું, તો કપડાં ધોવા પાણી, નાવા પાણી, પછી રસોઈ બનાવવા માટે પાણી ને માલઢોર માટે પાણી પીવાનું પણ નથી. બાર બાળકો સાથે છે પણ એની સાથે પાણીની બોટલ ભરવા માટે પણ પાણી નથી. અમારી માંગ છે કે અમારા ગામમાં પાણી આવવું જોઈએ, પૂરતું પાણી આવતું નથી ને જ્યાં સુધી અમારા ગામમાં પાણી આવશે ને ત્યાં સુધી અમે અહીંથી જવાના નથી. અટાણે અમારે ગામમાં લોકોને જવાબ શું દેવો છે કે અમારા ગામમાં પાણી નથી મળતું, પોતે અમારે ઘરે પણ પાણી નથી, બાળકોને નવરાવવા માટે પાણી પણ નથી ને અહીંયા ઉના આવ્યા છે પાણી પુરવઠે પણ પાણીની બોટલ ભરવા માટે પણ પાણી નથી.
મારા ગામમાં આજે પંદરથી વીસ દિવસથી પાણી પુરવઠા બોર્ડ દ્વારા પાણી પહોંચતું કરવામાં નથી આવેલું. જે પાણી નથી આપવામાં આવેલું એનું કારણ એક બતાવવામાં આવ્યું કે જે મેન લાઈન હતી માણેકપુરની, તે લાઈન તૂટેલી હતી, તો તૂટેલી લાઈન તે રિપેર કરીને પછી પણ પાણી તે એ ગામની અંદર આપવામાં આવેલું નથી. અને આજે જ્યારે અહીંયા અમે પુરવઠા બોર્ડ આગળ અમારા વાઈફ અને બાળકો જેમ ઘરે પણ પાણી, અમારા ઘરે નથી પાણી, તો ગામની પરિસ્થિતિ કેવી હોય, એટલે ગામમાં રહેવું અમારા માટે મુશ્કેલ હતું. એટલે અમે અહીંયા પુરવઠા બોર્ડ આગળ આવી અને બેઠા છે. એટલે જ્યાં સુધી ગામમાં પાણી વિતરણ ન થાય ત્યાં સુધી અમે અહીંથી જવાના નથી એવો અમે નિર્ણય કર્યો છે.